નમસ્કાર. આજ મિત્રો આપણે બ્લોગ બનાવવાનો છે જીરાનો, કારણ કે ગુજરાતના ખેડૂતોની જાણ માટે. આપને જો કે જાજો કાંઈ અનુભવ છે નહીં, છતાં પણ મેં આ 9 વીઘાનું જીરું વાવ્યું છે. જીરું એક નંબર થયું છે, એટલે મને એમ થયું કે એક બધાને માર્ગદર્શન થોડુંક મળે. જો કે આપને કાંઈ જાજી તો બહુ ખબર નથી પડતી, પણ મેં જેવી રીતે આ જીરાની અંદર માવજત કરી છે એના વિશે મારે તમને જણાવવું છે. ભલે પછી તો નોખા નોખા જેવાના જેવા વિચાર, આપણે કોઈ વૈજ્ઞાનિક કે એવું કંઈ છે નહીં, પણ મેં માવજત કરી અને જીરું બન્યું છે એક નંબર, તો આપને પણ બતાવું. જો મિત્રો, આ જીરું છે. આ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે આ જીરાને થયા છે 76 દિવસ. તમે જોઈ શકો છો મિત્રો, આ વીઘે આપણે જીરું છે ને 2 કિલો જેટલું નાખ્યું હતું, બરાબર. ઉગ્યું ત્યારે તો એમ હતું કે આ જીરું બહુ પારવું છે, પણ મિત્રો જીરું પારવું હોય એ સારું થાય છે. આ જીરાની જાત છે મહેક, મહેક કરી અને એક નંબર જીરું થયું છે મિત્રો. જો આ જીરું આમને એમ રહ્યું તો વીઘે 15થી 16 મણ થશે એવી ધારણા છે. તમે જોવો છો મિત્રો, આમાં કોઈક 2 નંબરના છોડવા વધારે છે આમાં, પણ એકંદરે બહુ જોરદાર જીરું છે, ગ્રોથ બહુ છે એનું. તમે ફ્લાવરિંગ જુઓ મિત્રો. સામાન્ય જીરામાં બધા કહેતા હોય છે કે 3 માળ હોતા હોય છે, 3 કે 4 માળ, પણ આમાં તો મિત્રો 5થી 6 6 માળ બંધાણા છે. તમે જીરાનો ગ્રોથ જુઓ એક વખત. આને આપણે 4 પાણ આપ્યા છે. એક પાણ ઉગવામાં આપ્યું હતું, ત્યારબાદ 6 દિવસે બીજું પાણ આપ્યું હતું, પછી 32 દિવસે ત્રીજું પાણ આપ્યું હતું અને 55 દિવસે 4 પાણ આપ્યા હતા. 4 55 દિવસે ચોથું પાણ આપી અને આપણે હવે જીરું મૂકી દીધું છે. અને આ જીરામાં કોઈ એવી ઝાઝી બહુ દવા પણ નથી છાંટી મિત્રો. એક 55 દિવસે ગેલેલિયોનો માર્યો હતો ફુવારો, ત્યારબાદ એક સાર્થક માર્યું હતું. જો મિત્રો જોઈ શકો છો તમે, જો આ તો ધોરિયાનો ભાગ છે, અહીંયા તમે જોઈ શકો છો. બાકી તો સામાન્ય ફુવારા માર્યા છે આપણે, કોઈ બહુ એવી હેવી દવા કે કાયમી રાઉન્ડ મારવા કે એવું નથી મિત્રો. પણ એકંદરે તમે જુઓ ને, જીરાએ ગ્રોથ બહુ સારો કર્યો છે મિત્રો. તમે જોશો, જુઓ મિત્રો, જુઓ એનું ફ્લાવરિંગ જુઓ, એક નંબર છે. નથી આમાં કોઈ રોગ આવ્યો ક્યારેય, નથી ક્યાંય છોડવો એક ઉતરો, કોઈ પણ જાતનું કાંઈ છે નહીં. જોઈ શકો છો મિત્રો.
મહેક કરીને છે જીરું આ, મહેક મહેક. મને એમ થયું કે જીરું સારું છે તો ચાલો આપણે બીજા મિત્રો આવી રે વિડીયોને શેર કરી. જો હવે આમાં કાંઈ પણ વસ્તુ ન આવે, કાર્યો કહે છે કે ઓલી કારી ચરમી કહે છે, અત્યારે તો કાંઈ પણ છે નહીં, કોઈ પણ વસ્તુ છે નહીં અત્યારે. બહુ મસ્ત, કોઈ રોગ નથી, ક્યાંય છોડવાનો એક ઉતાર નથી. જો મિત્રો આપણું આ જીરું સારું લાગ્યું હોય તો આગળ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.